Hello guys, welcome to our channel. ફરી એકવાર મળી ગયા આપણું વ્લોગમાં. આજે છે મારો બર્થડે અને જો અત્યારે ઓમને બધાય તો નથી, ઓમને જઈને એ કોઈ તો નથી, એટલે જો અત્યારે તો હું એકલો હું અને મને તો એવું કંઈ સેલિબ્રેશન કે કરવું કે એવું કંઈ ગમે નહીં, એટલે કેક કટ કરવાની બધાને મેં ના તો પાડી છે. હવે તોય જોઈએ હવે શું કરે બધાય. બધાય ના પાડી કે કેક કે કંઈ કટ નથી કરવી મારે એવું કંઈ, પણ કાંઈ વાંધો નહીં, હાલો જોઈ લઈએ. હવે અત્યારે આપણે મહાદેવના મંદિરે દર્શન કરી આવી, પછી આવી. હાલો હાલો ગાઈસ, અત્યારે હું જો મહાદેવના મંદિરે પહોંચી ગયો છું અને અત્યારે દર્શન કરી લઉં. હાલો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
મહાદેવના મંદિરે દર્શન કરીને તો આવતા રહ્યા. હવે આપણે જો આંગણવાડીએ જાય છીએ, એટલે આંગણવાડીએ આપણે કેક કટિંગ કરીએ, છોકરાઓ ત્યાં ખુશ થઈ જાય. નાના છોકરાઓને આપણે થોડીક વસ્તુ અને ત્યાં આપણે કેક કટિંગ કરીએ બધાને. હાલો આપણે આંગણવાડીએ જઈએ. હાલો ગાઈસ, જો અત્યારે જય આપણી ભેગો આવી ગયો હે. જો હું અને જય જઈએ આંગણવાડીએ. હાલો ત્યાં જાય. હાલો ગાઈસ, અત્યારે જો આંગણવાડીએ પહોંચી ગયા છીએ અને આ રહી જો આંગણવાડી અહીંયા બધી. હા જો બધે અને સામે આ રહી આંગણવાડી. હાલો અંદર જાય હવે આપણે. તો ગાઈસ, અત્યારે મેડમ એને ભણાવે બધાને. અને હાલો આપણે જો બધા કેટલા છોકરા છે. જો ગાઈસ, કેટલા છોકરા છે. જો ગાઈસ, આને જો મોઢું અંતર દીધું. તાર નામ હું? જો ગાઈસ, મોઢું અંતાડે, શરમાઈ ગયા. હાલો વાંધો નહીં, શરમાઈ ગયો.
Happy birthday Shyam.
બોલો બધા, અવાજ આવો જોઈએ બહાર. જોરથી બોલો.
હાલો ટાટા બધાને, હાલો welcome. હાલો હાલો ગાઈસ, હવે બધા છોકરાઓને દઈ દીધું આપણે, ત્યાં નીકળી ગયા. બધા છોકરાઓ ખુશ થઈ ગયા. આપણે જી કંઈ બધું ગમે આપણે કેક કટ કરીએ ને બીજે આપણને અંદરથી આપણને દિલથી આમ ખુશી મળે કે ના ના કે આપણે કર્યું કે આપણે જી કર્યું એમ. આવું કરવું જ જોઈએ હું તો કહું.
A few minutes later.
હવે હાલો આપણે મામાદેવ મંદિર દર્શન કરતા આવીએ. હાલો જઈ આવીએ મામાદેવ મંદિરે. હાલો ગાઈસ, મામાદેવ મંદિરે પહોંચી ગયા ને હાલો દર્શન કરી લઈએ આપણે અને તમને દર્શન કરાવું. હાલો.
હાલો ગાઈઝ, હવે આપણે જમવા બેસી ગયા. આપણે ત્યાંથી તો આવતા રહ્યા અને આ રહ્યું જો, આપણે જમવા બેસી ગયા. ઘરે જો, ઘરે નવીન જ બને જો, ફ્રૂટ સલાડ, શાક, પૂરી, ભૂંગળા, મરચું અને પાપડ તો જો કેવો મસ્ત તરાણો આખે આખો. ચાલો હવે તમને જમીને મળીએ. હાલો હાલો ગાઈસ, અત્યારે આપણી ભેગો ઓમે આવી ગયો હે અને જો અત્યારે ગાયોને નીણ નાખવા જઈએ આપણે, ત્યાં જઈને તમને મળી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
જો ગાઈસ, હમણાં જો કેવી રીતે ખેંચી લે અને ખેંચી ખેંચીને કેવી ખાઈએ. જો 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 જો, ખેંચી લે પૂરેપૂરો હાથ આખો આખો. હવે ગાયોને નીણ નાખી દીધી છે. આ રહી જો બધી ગાયો નીણ ખાઈ છે. અને હવે હાલો આપણે જઈએ સ્વામિનારાયણ મંદિરે. ત્યાં થોડીક વાર ત્યાં દર્શન કરતા આવી, ત્યાં થોડીક વાર પાછળ ફોટા પાડીએ. પાછળ એ બહુ મસ્ત જગ્યા સ્વામિનારાયણ મંદિરે. ત્યાં પાછળ બહુ ઓછા લોકો ગયા છે. હા, ત્યાં જઈને તમને દેખાડું.
નીચે દર્શન તો કરતા આવ્યા અને વિડીયો લેવાની મને હતી એટલે વિડીયોમાં દેખાડી ન હોય ગયા. અને નીચે જઈને અને ત્યાં મોજા પહેરવાની મને, એટલે ત્યાં મોજા કાઢી નાખવાના આપણે બહાર અને ખુલ્લા પગે ત્યાં આપણે દર્શન કરવાના. અને પ્રદક્ષિણાનો અત્યારે ગોંડલમાં જે આ સ્વામિનારાયણ મંદિર છે ને બહુ મહત્ત્વ છે આનું. અને ત્યાં એકવાર આ માનતા રાખી દઈએ ને આપણે એટલે આપણું ધાર્યું કામ થઈ જાય એવું બધું કહી. અને એની પ્રદક્ષિણાનું બહુ મહત્ત્વ છે. પ્રદક્ષિણા કરી લીધી, હવે આપણે જય સ્વામિનારાયણ મંદિરની પાછળ.
હાલો હવે તમે ત્યાં જઈને બતાવીએ. જો ગાઈસ, અમે પૂગી ગયા અક્ષર મંદિરની પાછળ. જોવો અહીંનો વ્યૂ
કેવો મસ્ત છે જો, હાવ શાંત જગ્યા છે.
કેવો મસ્ત. અહીંયા હવે થોડીક વાર બેઠા અમે, હું ને શ્યામ બે, ને પછી અમે જઈએ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
હાલો ગાઈસ, હવે છે ને ફોટા બોટા પડી ગયા. હવે અમે જઈએ હું ને શ્યામ ઘરે. હાલો હવે તમને રસ્તામાં મળીએ.
2 hours later.
હાલો ગાઈસ, આ અટાણે જે આ જય, આયુષ ને ક્રિશ. હવે શ્યામનો બર્થડે છે તો હાલો અમે અહીંયા કેક લેવા આવ્યા છીએ જેપોલીમાં. હાલો કેક લઈને હવે તમને શ્યામને મળાવું. ક્રિશ,
રાજ આયર, રાજ આયર, રાજન નહીં રાજ આયર.
રાજન, જો જો શ્યામ હાટુ કેક, આ બર્થડે બોય. હાલો ગાઈસ, હવે જો શ્યામ હવે કેક કાપે છે.
હા હા, કાપો કાપી.
હાલો ભાઈ શેઠ કાપો, નથી કાપવી.
આ કાકા આ કરો, આમ કરો.
Happy birthday to you, happy birthday to you, happy birthday to
Shyam bye.
Shyam ભાઈ.
જય ભાઈ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.
A few moments later.
જો ગાઈસ, મેં કપડાં બદલાઈ લીધા. તારી આ બધા બાઈકો લઈને પૂગી ગયા છીએ. હવે જઈએ કે ગામમાં તો કાં પછી હવેલીએ જઈએ છીએ અમે.
હાલો, અત્યારે અહીંયા હવેલી બાજુ આવી ગયા અને આ રહ્યો જો જય, ક્રિશ અને આ જો હનુમાન મંદિર દર્શન કરી લીધા આપણે હમણાં જ કર્યા હજી. અને પછી હવે જો જય તો આ રહ્યો, આયુષ, ઓમ અને રાજન આવે અને ઓલો શિવ આવે. હાલો મળ્યા પછી. હરી ન કરે ને તો સારું, બાકી મને આ કોઈ ઉપર ભરોસો નથી. કાંઈ વાંધો નહીં, હાલો.
ટૂંક સમયમાં તમને ખબર પડી જશે ગાઈસ શું થવાનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો. જો બધે આવી ગયા હે, જય, રાજન, ઓમ, ક્રિશ, શિવ અને આયુષ બધે આવી ગયા.
હાય.
હવે જો ફોટા બોટા પાડીએ.
હવે ખેલ શરૂ થશે ગાઈસ.
જો જો ગાઈસ, તમને દેખાડશું આને.
ચટિયા ખેંચો ને.
જો ગાઈસ, આ શ્યામને ટીંગાટોરી કરી લઈ જાય હવે ઘરે.
એ રેવા.
હવે આ શ્યામભાઈ નો વારો વધારે નીકળી ગયો હવે.
હાલો હાલો.
આ મારા ચશ્મા કાઢી નાખો મારો.
જો ગાઈસ, આ છે શ્યામ ને જય ને બર્થડે બોય હે, મસ્તી કરે હે. આ બધા અહીંયા બેઠા ને બધા જોવે હે. જો આ શરમાય છે અમારો ભાઈ રાજનભાઈ. જો ગાઈસ, જો ગાઈસ, આ છે શ્યામ ને જોઈ. જા રિયા જા, ઘડિયાળોના ઘા કરે છે આ શિવલો.
એક લોગના ચક્કરમાં ઘડિયાળ તૂટી ગઈ છે.
જા ફોટો શૂટ હાટું રેડી થાય છે આ રાજન.
આનામાં કઈ વજન જ નથી, હાવ હલકું માણા.
જા રહ્યો અમારો આ ક્રિશભાઈ.
હાલો ગાઈસ, બધા વયા ગયા અને હું પણ ઘરે આવતો રહ્યો અને આજનો દિવસ બહુ સારો ગયો મારો. Thank you બધાને જેને જેને મને વિશ કર્યું અને આજનો બર્થડે મારો બહુ સ્પેશિયલ બનાવ્યો તમે બધે, એના માટે thank you તમને. અને હવે આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ. મળી આવતા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.